ફોની બજાર ના એક ખબરી એ મારું નામ આપી દીધું ફોની બજાર ના વેપારી માંથી મારું નામ આપી દીધું મને બોલાવ્યો મને કે આનું સોનું લીધેલું છે મેં ના પાડી કે મેં નથી લીધું એમ કરીને પછી મેં આગોદર મને બીક લાગી એટલે મેં આગોદર જમીન લઈ લીધા એક મહિના સવા મહિના પછી ગયા અઠવાડિયામાં આવ્યા ને મારી દુકાને પંચનામું કરવું છે એમ કરીને આવ્યા એમ કરીને ખાનામાં આવ્યા ને મારો બધો સ્ટોક ઉપાડ્યો સ્ટોક ઉપાડીને બધા બિલ હોવા પુરાવા હોવા છતાં એ લોકો બસો ગ્રામ મારી આગળથી ફરાણે લઈ ગયા